નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્કની ટીમ અત્યારે આવી છે મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે. એસએસજી હોસ્પિટલ ખાતે જે પોસ્ટમોર્ટમ રૂમ આવેલો છે અને ત્યાં સુવિધાનો અભાવ અત્યારે જોવા મળી રહ્યો છે. Vadodara શહેરની વાત કરીએ તો મધ્ય Gujarat ની આ સૌથી મોટી હોસ્પિટલ અને ત્યાંથી હજારો લાખોની સંખ્યામાં અહીંયા દર્દીઓ આવતા હોય છે, તેના સગાવાલાઓ આવતા હોય છે. ત્યારે પોસ્ટમોર્ટમ રૂમની બાજુમાં જે વેઇટિંગ રૂમ બનાવવામાં આવ્યો છે તે વેઇટિંગ રૂમમાં રૂમ કચરાના ઢગલા અત્યારે જોવા મળી રહ્યા છે. રાજ્ય સરકાર કરોડોની ગ્રાન્ટ એસએસજી ખાતે ફાળવવામાં આવતી હોય છે, ત્યારે મધ્ય Gujarat ની આ સૌથી મોટી હોસ્પિટલ કહી શકાય અને એમાં અત્યારે આ વેઇટિંગ રૂમ જે બનાવવામાં આવ્યો છે, વેઇટિંગ રૂમમાં અત્યારે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ વિભાગ પણ જે અહીંયા કાર્યવાહી કરી રહી છે, અત્યારે તેમને પણ અત્યારે આ સ્વચ્છતા મુદ્દે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે મંત્ર છે સ્વચ્છતા રાખવા માટેનો, તે પણ ક્યાંક ને ક્યાંક ઉદ્દેશ જે છે સિદ્ધ નથી થઈ રહ્યો. પોલીસ વિભાગને પણ અત્યારે આ ગંદકીમાં બેસીને કાર્યવાહી કરવા માટે મજબૂર થઈ રહ્યું છે. આખો તમે વેઇટિંગ રૂમ જોશો તો તમામ જગ્યા પર ધૂળ સહિત જે કચરા છે તે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. અને આ વાત કરી એટલા માટે પ્રજા સમક્ષ મૂકવી પડે છે, કેમ કે લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં સુવિધા ઊભી કરવા માટે એસએસજી ખાતે રાજ્ય સરકાર તરફથી ડોનેશન ફાળવવામાં આવતું હોય છે, પરંતુ અત્યારે આ વેઇટિંગ રૂમ જોઈ શકો છો, પોસ્ટમોર્ટમ વિભાગ અહીંયા મધ્ય Gujarat ની આ સૌથી મોટી હોસ્પિટલ અને તેમાં પણ ખાસ કરીને જ્યારે બહારથી લોકો અહીંયા આવતા હોય છે ત્યારે તેમને બેસવા માટેનું આ એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે સ્થાનિક પ્રશાસન છે તેમના દ્વારા અહીંયા કોઈ પણ રીતની કાળજી રાખવામાં નથી આવી રહી તેવું લાગી રહ્યું છે. અને અત્યારે કચરાના જે ઢગલા છે તે અત્યારે સામે નજરે પડી રહ્યા છે. પોસ્ટમોર્ટમ રૂમ છે એની બાજુમાં જ આ વેઇટિંગ રૂમ બનાવવામાં આવ્યો છે. આ દ્રશ્યો જોઈને લાગે છે કે અહીંયા સ્વચ્છતા કોઈ દિવસ થતી જ નથી તેવા અત્યારે અણસાર મળી રહ્યા છે. અને તંત્રને જગાડવાનો અમારો એટલો જ પ્રયાસ છે, કેમ કે આ જે બનાવ્યો છે તો એનો ઉદ્દેશ સિદ્ધ થવો જોઈએ, લોકો અહીંયા આવીને બેસવા જોઈએ. અહીંયા લાઇટ, પંખા સહિતની તમામ જે સુવિધા છે તે સુવિધા કરવામાં આવી છે, પરંતુ સ્વચ્છતા ન હોવાના કારણે આનો ઉપયોગ નથી થઈ રહ્યો અને લોકો જે અહીંયા પોસ્ટમોર્ટમ વિભાગમાં જે દર્દીના સગાવાલાઓ આવતા હોય છે તે સામેની સાઈડ પર ધૂળમાં અને તાપમાં ખાસ કરીને ઊભો રહેવાનો વારો આવતો હોય છે. ત્યારે આ મામલે તંત્ર જાગે અને તાત્કાલિક કાર્યવાહી કરાવે તે માટે સ્પાર્કની ટીમ અત્યારે અહીંયા આવી છે અને આ દ્રશ્યો સત્તાધીશો પાસે પહોંચે તે પ્રકારના અમારા પ્રયાસ છે. આ આ તમને બતાવીશું, ધૂળ માટીના ઢગલા જામ્યા છે અહીંયા.
આ વેઇટિંગ રૂમ છે. આ વેઇટિંગ રૂમ પોસ્ટમોર્ટમ વિભાગની જે બાજુમાં બનાવવામાં આવ્યો છે. લાઇટ, પંખા બધું જ ચાલુ છે, પરંતુ સ્વચ્છતા હોય, અહીંયા બેસી શકાય એવું હોય તો લોકો અહીંયા બેસે અને પ્રજાના પૈસા જે રાજ્ય સરકાર વાપરી રહી છે તેનો ઉદ્દેશ સિદ્ધ થાય અને લોકોને સુવિધા મળી રહે તે પ્રકારના પ્રયત્નો સયાજી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કરવામાં આવે તેવી અમારી માંગ છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.